નર્મદા જિલ્લાના ગરૂડેશ્વર તાલુકાની વઘરાલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ચાપટ ગામે પ્રાથમિક શાળા ખાતે ખાસ ગ્રામસભા યોજાઈ. વઘરાલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ચાપટ ગામના પેટા ફળિયામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાથી ગામ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોવા અંગેના વિડીયો સોશિયલ મીડિયામાં છેલ્લા કેટલાક સમયથી ફરી રહ્યા છે, જેને ધ્યાનમાં લઈને સ્વયં ગામ લોકો દ્વારા ખાસ ગ્રામસભાનું એક આયોજન તારીખ સોળમી એપ્રિલના રોજ કરવામાં આવ્યું. પ્રાથમિક શાળા ચાપટ ખાતે યોજાયેલી ખાસ ગ્રામસભા દરમિયાન ગામના વિકાસ અને સરકારની વિવિધ યોજનાના બાકી રહેતા કામો અંગે પણ ગ્રામસભાએ ચર્ચા કરવામાં આવી. ગ્રામસભામાં ગામના આંતરિક તેમજ સ્મશાન સુધીના રસ્તાઓ તથા આંગણવાડીના બાળકો માટે સ્વતંત્ર બોર મોટરની વ્યવસ્થા ઊભી કરવા અંગે સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું. ચાપટા ગામના પેટા ફળિયામાં સુવિધાઓનો અભાવ હોવાના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયો અંગે ગામ લોકોએ ગ્રામસભામાં સર્વાનુમતે ઠરાવ કર્યો કે ચાપટ ગામમાં માકડ ખંડાનો સમાવેશ થતો નથી અને ચાપટ ગામનું આવું કોઈ પેટા ફળિયું નથી, જેથી આ વાતને પાયા વિહોણી ગણાવી સોશિયલ મીડિયામાં ફરતા વિડીયોનું ખંડન કર્યું હતું. ગામ લોકોનું કહેવું છે કે હાલમાં ગામમાં ચોવીસ કલાક વીજળીની સુવિધા ઉપલબ્ધ છે. તાલુકા મથકને જોડતો પાકો રસ્તો પણ છે. ગામમાં જ ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળા આવેલી છે. નાના બાળકોને શિક્ષણ માટે અન્ય ગામમાં જવાની જરૂર પડતી નથી અને આરોગ્યની સુવિધાઓ પણ પૂરતા પ્રમાણમાં અને ઉપલબ્ધ થાય છે. અને ગામમાં અલાયદો મોબાઈલ ટાવર હોવાથી મોબાઈલ કનેક્ટિવિટી નેટવર્ક પૂરતા પ્રમાણમાં હોવાથી ઇમરજન્સીના સમયમાં પણ સરળતાથી ગ્રામ પંચાયત, તાલુકા, જિલ્લાના અધિકારીઓનો સીધો સંપર્ક કરી અમારી જરૂરિયાત પૂરી કરી શકતા હોવાનું ગામ લોકો ગ્રામસભામાં જણાવી રહ્યા છે.